અંધારિયા નામનું ગાંડી ગીરનું ગામ છે અને કાદુ મકરાણી ફકીરના વેહમાં ધીરો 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 એ ધીરો અંધારિયા ગામમાં આવે છે અને એમાં એક કરિયાણાની દુકાનમાં આવી અને ફકીરના વેશમાં કફની ઓઢી છે. અને કાદુ મકરાણી એટલું કહે છે કે ભાઈ સૂકો મારે થોડોક જોતો છે, ચલમ પીવી છે. એ કે ભાઈ પૈસા છે? પૈસા અમારા સાધુ બાવાની આગળ, ફકીરની આગળ પૈસા ક્યાંથી હોય ભાઈ? કે પૈસા વગર દુનિયામાં કાંઈ ન મળે, નીકળ નીકળ ભાઈ. અને કાદુ મકરાણી ફકીરના વેહમાં એટલું બોલ્યો તો કે કાદુ મકરાણી આવે તો એ કે કાદુ મકરાણીનો બાપ આવે ને તોય અમે ધબેડી નાખી, એમ જેમ તેમ નથી ભાઈ. કાદુ મકરાણી નીકળી ગયો ભાઈ મૂંગા મોઢે. હાલતા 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 મોચીની દુકાને આવ્યો. એટલે મોચીને કીધું ભાઈ મારા પગમાં કઈ પગરખું નથી, ચંપલ નથી, મને આપો ને, પૈસા છે? પૈસા નથી. કે દુનિયામાં મફતમાં કઈ મળે ને નીકળી જાય. કે કાદુ મકરાણી આવે તો કે કાદુ મકરાણીનો બાપ આવે, કાદુ મકરાણી આવે ધબેડી નાખી આવ્યું, એને હજી ભાઈડા જોયા નથી ભાઈ. આ બધું સાંભળતો સાંભળતો આ દેશનો બારવટીયો સોરઠની સોરઠી બારવટિયાના ત્રીજા ભાગમાં ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સુવર્ણ અક્ષરે લખે છે કે આ બારવટીયો ફકીરના વેહમાં ગામના ઝાપે પૂગ્યો ભાઈ. અને આમ જ્યાં ગામના ઝાપે કાદુ મકરાણી પૂગ્યો, કણબી પટેલની દીકરી માથે ભાત લઈ અને હાલી જાતી હતી અને કાદુ મકરાણી જોઈ ગયો ભાઈ. ફકીરના વેશમાં દીકરીને ખબર નથી કે આ કાદુ મકરાણી છે. દીકરીને ઊભી રાખવાની એટલું કીધું, બેટા મારા પેટમાં અગ્નિ બહુ ઉપડી છે, મને જમાડીશ? કણબી પટેલની દીકરી પોતાના ધણીનું ભાત લઈને જવા વાળી ઝાપે ભાત હેઠું ઉતારી અને ફકીરને જમાડી દીધો. હળવેકથી એટલું બોલ્યો કાદુ મકરાણી, બેન બાપા હોરઠની દીકરી છો ને, મારા દહેક ભેરું બનશે ને ઈ ભૂખ્યા છે, એને કઈ ખાધું નથી, તું જો હા પાડ અને જો ભાત લઈ આવ્યો તો હું તારી વાટે ઝાપે બેહું બેટા. તે દી આ કણબી પટેલની સોરઠની દીકરી એટલું કહે છે કે બાપા કાંઈ વાંધો નહીં બાપુ, હું બે કલાક મોડી વાળીએ ભાત લઈને જાય, પણ હમણાં રસોઈ બનાવીને તમારી હાટું પાછી આવું છું. ટૂંકમાં વાત કરું, દીકરી રસોઈ બનાવી દસ જણાની ઝાપે આવી, કાદુ મકરાણીના ફકીરના હાથમાં આપી. ફકીરે હાથમાં રસોઈ લીધી અને હળવેકથી એટલું કીધું, બેટા જો થડક નહીં ને, બી નહીં ને, તો મારે તને વાત કરવી છે. અરે બાપુ બીક છે નહીં, બોલી જાઓ. બેટા કાદુ મકરાણીનું નામ સાંભળ્યું છે? કે હા બાપુ, એ તો ખુખાર બારવટીયો છે, જુનાગઢ સલ્તનત એનાથી આમ થર થર ધ્રુજવા માંડે એવો બારવટીયો છે. બેટા ફકીરના વેહમાં જે તારી સામે ઊભો ને એ હું કાદુ મકરાણી પોતે છું. અને બેટા આ તારું ગામ જે અંધારિયું ગામ છે ને ગાંડી ગીરનું, એની માથે આજ મારે મીઠાના હળ હાંકવાના છે, આ ટીંબાને મારે ઉજળ કરી નાખવો છે. અને બેટા મેં ધોળા દીએ જાહ ચીઠી જુનાગઢના પાદરમાં લખી છે, ભેહાણના પાદરમાં લખી છે કે એક દીમાં કોઈ એક ગામ ભાંગે, બે ગામ ભાંગે તો એમાં મારું નામ ન વટાવતા. શું કામ? એક દીમાં એક ગામ કે બે ગામ ભાંગે ને એ કાદુ મકરાણી ન હોય, એ તો કોક સાધુ બાવા ભાંગે. બાકી એક દીમાં જો ત્રણ ગામના ટીંબા ઉજળ થાય ને માનજો કાદુ મકરાણી પોતે હતો, એમાં કાદુ હોય નહીં કોઈ દી.
બેટા આજ આ તારું ગામ મારે ભાંગવાનું છે, મીઠાના હળ હાંકવા છે, પણ બેટા તે મારા પેટની અગ્નિ પૂરી છે, મને ભૂખ્યાને તે જમાડ્યો છે, અને જેનું ખાતું હોય એનું કોઈ દી ખુદાય નહીં. બેટા બેટા આજ ગામની માથે અંધારિયાની માથે હું ત્રાટકવાનો છું, મારા ભેરુબંધ ભરી બંદૂકે વાટ જોવે છે, પણ બેટા તારા ઘરના દરવાજે નાના નાના કોડિયામાં દિવેલ પૂરી અને બે દીવા કરજે, મારા ભેરુબંધને ખબર પડે કે અમારી દીકરીનું મકાન છે, અમારી દીકરીનું ઘર છે. બેટા તારું ઘર અમે નહીં ભાંગી, બાકી આ ગામને તો અમે ઉજળ કરવાના છીએ. આ બારવટિયાએ દુનિયાને શીખવાડ્યું છે સાહેબ. અને બીજી વાત, આ બધા યુવાનોને હું કાયમ બોલું છું કે તમે ભાઈબંધની હારે બેસતા હોય, ભેરુબંધની હારે બેસતા હોય, મિત્રને ત્યાં બેસતા હોય, સગાવાલાને ત્યાં બેસતા હોય, જેની થાળીમાં ખાવ ને ત્યાં કોઈ દી થૂકતા નહીં હો. આ કાદુ મકરાણી બોલ્યો છે, હું નહીં. માંડળ પરના મકરાણીનો આશરો લેતો કાદુ મકરાણી, અને એમાં એક દી ફાતમા ઓળખોળ થઈ ગઈ કાદુ મકરાણીની માથો, અને બાવડું પકડીને કાદુ મકરાણી કીધું, કાદુ મકરાણી આખી જુનાગઢ જો તારાથી ધ્રુજતી હોય ને તો એકવાર હા પાડી દે તો નિકા પડી લો. તેથી આ દેશનો બારવટીયો મેઘાણી એમ કે છે કાંઈક તો સત છે ને, એમનામ ચોપડા નહીં લખાણા હો, કારણ કે ત્યાં કુદરત જોતો તો બીજા તો જોતા હોય કે ન જોતા હોય. અને એટલું કીધું તું, ફાતમા તારા બાપનું અનાજ હજી મારી દાઢોમાં ભર્યું છે, હું મકરાણમાંથી કાદુ મકરાણી આવ્યો છું અને હું મારા ન્યાય હાટુ બારવટે નીકળ્યો છું. સાહેબ, કોઈ બેન દીકરીની ઇજ્જત હાટુ હું નથી નીકળ્યો. અને આજથી કાદુ મકરાણી પ્રતિજ્ઞા કરું છું કે કાદુ મકરાણી જીવે ત્યાં સુધી માંડળ પરના ઝાડવા હવે કાદુ ક્યારે ન જોવો હો. સાહેબ, આવા જીવન બારવટિયાના હતા, એને કાળા લુગડામાં એ કામ ધોળા કર્યા છે ને, એટલે કાદુ મકરાણીને અને વાવડી રામવાળાને જોગીદાસ ખુમાણને આપણે યાદ કરતા હોય છે. એટલા માટે મને કડી યાદ આવે છે કે એમાં નાડુમાં વાલી જોગાતાન નાવલી. આ ભાવનગર દરબારે કુંડલા લઈ લીધું. હવે થાય શું? સમય નબળો હોય ને તેથી વાતો બધા કરે છે, બાકી કોઈ પડખે નથી હાલતા ભાઈ. આ બધા વાતો કરે. હવે એકચ્યુઅલી મુંજાતા ને એવી કઈ જરૂર હોય તો કહી દેજો ને, અમે બેઠા છીએ ને કોઈ ભડના દીકરા ઉભા નથી થતા, કેટલાને બેઠેલા જોયા છે ભાઈ. હરા હરીના જેથી આમ હામ હામી બાકા જીકી બોલતી હોય ને, ખરા ખરીનો જંગ જામે ને, તેજી તો લોહીના હોય ને એ જ પડખે ઉભા રહેશે, બાકી કેટલાને હરી જાતા જોયા છે ભાઈ. અને એ કુંડલા જેથી લઈ લીધું તેથી જોગો ખુમાણ, ભાણ ખુમાણ, ગેલો ખુમાણ અને હદો ખુમાણ બેઠા છો. ચાંદીના પતરા જેવી દાઢીમાં હાથ ફેરવતો જાય છે, હોકાને એક એક ઘૂંટું મારતો મારતો ધુવાડા કાઢતો કાઢતો એટલું બોલે છે કે બેટા હવે તો જ્યાં સુધી મારું કુંડલા પાછું ન લઉં ને ત્યાં સુધી નાવલીનું નીર હાદા ખુમાણને હરામ છો. મારી નીંદર ભાવનગરે હરામ કરી નાખ્યો, મારા જીવતરમાં ધૂળ નાખી દીધી. અને એ આ ગીતમાં એને કીધું કે મારું કુંડલા તો મને કેટલું વાલું છે, એવી નાડું મારે વાલી જોગા તો ને નાવલી, અનકુંડલા તો મારા કાળજા કેરી કોર રે, હું રાજના સુરું.
આજ હું ગયો રે હાવજ હાદલ પાન બેટડો, આજ હું ગયો રે હાવજ હાદલ પાન બેટડો બેટડો. હા ભાઈ હા, હા ભાઈ હા. હા ડાયરો હા, હા ખુમાણ. એવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, એવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા. ડુંગરા ચડતા ડુંગરા ચડતા ડુંગરા ચડતા લોકટો ડાબો પગ રે મકરાણી કાદુ, એવો ડંકો રે દીધો તે હો રાત દેશમાં, એવો ડંકો રે દીધો તે હો રાત દેશમાં. ભાઈ હા. એવી બોબે રે તાલવાર કાદુડો બાંધું તો, હા ભાઈ હા. એવી બાબે રે તાલવાર કાદુડો બાંધું તો બાંધું ત્રીજી બાંધાની બાંધાની ત્રીજી બાંધાની રહી ગઈ તુને હમરે મકરાણી કાદુ, હે તો ડંકો રે દીધો ઈ હોરાઠ દેશુમાં, હે તે તો ડંકો રે દીધો ઈ હોરાઠ દેશુમાં, દેશુમાં. હા ભાઈ હા.
એવી બાબે રે તલવાર, હે એવી બાબે રે બાંધુક કાદુડો બાંધતો. ત્રીજ બાંધાની, ત્રીજ બાંધાની, ત્રીજ બાંધાની રહી ગઈ તુને હમરે મકરાણી કાદુ એ મોટંગો રે દીધો ઈ હોરાટ દેશમાં, હે એવો ડંકો રે દીધો ઈ હોરાટ દેશમાં. આખા હોરઠમાં જેને પોતાનો એક નામનો ડંકો દઈ દીધો કાદુ મકરાણીએ. કાદુ મકરાણીનું આખું બારવટું તમે લઈ લો તો છેલ્લે જયારે કાદુ મકરાણી કરાચીમાં જાય છે, ખબર પડી કે હવે આ જુનાગઢ સામે બારવટું પૂરું કરવું પડે, પણ મારાથી બલોચનો દીકરો છું, મોડું બોલાય નહીં. ફકીરના વેહમાં પોતે કરાચી જાય છે અને કરાચીમાં જેથી કાદુ મકરાણીને પકડવામાં આવે છે અને લાહોરની જેલમાં, કરાચીની જેલમાં કાદુ મકરાણીને પૂરે છે. અને આ તાર છૂટ્યા જુનાગઢમાં કે કાદુ મકરાણી પકડાઈ ગયો છે. ત્યારે હરદેસાઈ, હરભાઈ જે રામથી ઓળખાતા, હરિપ્રસાદ દેસાઈ જે જુનાગઢના કારભારી અને દીવાન હતા, એ હરિપ્રસાદ દેસાઈને જુનાગઢ નવાબ સાહેબ ન્યા મોકલે છે કરાચી, જોયા હો તો કાદુ મકરાણી છે ને. પણ અહીંથી હરિપ્રસાદ દેસાઈ જયારે કરાચી આવે અને આમ જ્યાં કરાચી આવી નજર કરી ત્યાં તો પિંજરામાં હરિયા ઝાલી અને હોરઠનો ખુખાર બારવટીયો કાદુ મકરાણી ઉભો છે. હરિપ્રસાદ દેસાઈએ કાદુ સામું જોઈને કીધું કે આ કાદુ મકરાણી, જુનાગઢ આખું ગાંડું થઈ ગયું, કાદુ હાથમાં ન આવે ને કરાચીમાં કાદુ પકડાઈ ગયો. ત્યારે કરાચીનો પકડવા વાળો જે અફસર હતો, કરાચીમાં પકડવા વાળો જે મલેક હતો, એ મૂછ માથે હાથ મૂકીને એટલું બોલી ગયો, હરિપ્રસાદ દેસાઈ, આ તમારા મન કાદુ મકરાણી છે, બાકી કાદુડાને તણદી નો થવા દો. અને આ શબ્દ જયારે મલેક બોલ્યો ને તેથી પિંજરા જાલી અને જેલના હરિયા જાલીને ઉભેલો કાદુ મકરાણી એટલું બોલ્યો તો હરિપ્રસાદ દેસાઈ, એને કાદુ મકરાણીને નથી પકડ્યો તો એને તો એક સાધુ બાવાને પકડ્યો છે કરાચીની બજારમાં, બાકી કાદુ મકરાણીને જોવો હોય ને તો એકવાર પિંજરામાંથી હાકલું છોડાવી દે કાદુ મકરાણીનું.